30 ફૂટ ઊંડા કૂવામાં પડી ગયેલ બાળકને રસ્તાની મદદથી સહી સલામત બહાર કાઢી ઉમદા કામગીરી કરતી રાપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષકની સાગર સાંબડા નાવની સૂચના મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું જરૂરી પેટ્રોલિંગ કરી તકેદારી રાખવા જણાવેલ હોય, જે અન્વયે આજ રોજ રાપર પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાળકના પિતા જયદીપસિંહ જાડેજા દ્વારા જાણ થયેલ કે કુડા જામપર ગામ ખાતેથી મારા 3 વર્ષનો દીકરો નામે રુદ્રપાલસિંહ જયદીપસિંહ જાડેજાને કોઈ ઉપાડી લઈ ગયેલ છે. જે મેસેજના આધારે રાપર પોલીસ તાત્કાલિક કુડા જામપર ગામે જઈ તપાસ કરતા આજુબાજુ પૂછપરછ કરી તેમજ જાડી ઝાંખળ જોતા એક અવાવરું કૂવો આશરે 30થી 35 ફૂટ ઊંડો દેખાતા તે કૂવામાં રાપર પોલીસ દ્વારા તપાસ કરતા જેમાં એક બાળક હોવાનું જણાઈ આવતા ગામ લોકોની મદદથી રેસ્ક્યુ કરી સફળતાપૂર્વક બહાર કાઢી તેના માતા પિતાને સોંપી પોલીસ પ્રજાનો મિત્ર તરીકે એક ઉત્કર્ષ કામગીરી રાપર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. આ ઉમદા કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા તથા police head constable Nathabhai Tejabhai, police constable Manharbhai Ramdevsinh, Bhanjibhai, Kamleshbhai તેમજ મુકેશભાઈ વગેરે દ્વારા કામગીરી કરેલ છે.